ભાવનગર રેન્જ આઈ.જી.પી અધ્યક્ષતામાં વાર્ષિક ઇન્સ્પેક્શન પરેડ યોજાઈ. ભાવનગર નવાપરા વિસ્તારમાં આવેલ ડીએસપી કચેરી પરેડ ગ્રાઉન્ડમાં ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારની અધ્યક્ષતામાં વાર્ષિક ભાવનગર જિલ્લાની ઇન્સ્પેક્શન પરેડ યોજાઈ હતી. સ્ટોરી રિપોર્ટ બાય અનિલ ગોહિલ, ભાવનગર, સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ.
પોલીસ વિભાગમાં વાર્ષિક ઇન્સ્પેક્શન એક રૂટીન પ્રક્રિયા છે. પોલીસ સ્ટેશન લેવલથી લઈને ડીવાયએસપીની ઓફિસ, એસપીની ઓફિસનું ઇન્સ્પેક્શન થતું હોય છે. આઈજી ઓફિસનું પણ ઇન્સ્પેક્શન ડીજીપી સાહેબ દ્વારા થતું હોય છે. આજે ભાવનગર જિલ્લાના ઇન્સ્પેક્શન ના અંતર્ગત જે ભાવનગર પોલીસ બેડાની પરેડ લેવામાં આવી, અધિકારીઓ અને કર્મચારીઓની પરેડનું નિદર્શન અહીંયા કરવામાં આવ્યું. આના બાદ હવે બેન્ડનું નિદર્શન થશે, માઉન્ટેડ યુનિટનું નિદર્શન થશે, dog squad, BDDS, riot control scheme, તમામ સ્પર્ધાનું નિદર્શન અહીંયા કરવા ભાવનગર પોલીસે આયોજન કર્યું છે, જે અંતર્ગત તેની હાલ અત્યારે નિદર્શનમાં ભાગ લેવા જઈએ.
આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. ઝડપી, જલ્દી રિકવરી, નાનો ચીરો, ઓછો દુખાવો, ઓછું લોહી વહેણ. તારીખ 15થી 25 ડિસેમ્બર 2024. સમય સવારે 10:30થી બપોરે 2 વાગ્યા સુધી. માત્ર 30,000માં ઓપરેશન. 10 વર્ષથી રાહત દરે સારવાર આપતી ગુજરાતની સૌથી મોટી ચેઇન હોસ્પિટલ એટલે આયુષ હોસ્પિટલ. આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. વધુ માહિતી માટે સંપર્ક કરો મિસ્ટર ઝાલા, મોબાઈલ નંબર 7874188889. સરનામું નોંધી લેશો: City Mall compound, GK General Hospital પાછળ, કેમ્પ એરિયા, ભુજ, કચ્છ. તમામ અગ્રણી કંપનીની કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે.